લે
એ ભુવાજી,
હલો,
જો
અરે આવા ગીતો તો ના હોય યાર,
અરે ભુવાજી, આ તો મનોરંજન કહેવાય માતાજીને.
રમેમાં આવા ગીતો ના ચાલે.
અરે ભાઈ, સાઉન્ડ વાળા ગીતો હારા વગર.
લે આ ઉભા જો, ફોન આવે.
અલે ભુવાજી, ચાલુ ફોન કરાતો હે તું.
અરે આ બે મિનિટ ઉભા રહો, મારા ડોશીનો ફોન આવે.
અલ્યા ડોશીનો ફોન આવ્યો ના ચાલે.
હલો, હા ધૂણવા બે આવ્યો, પછી ફોન કરું.
અલ્યા ગોગો,
અલે છોકરો,
હા આવું ધૂણવા બે આવ્યો.
અલ્યા બધે, અલ્યા
અલે તારું જાય હોય કન ઘેરાય.
અલે આવું ના બોલે, બધા વાપરો.
અલે તું જલ્દી આ ડોકલા
આવે
મારા રોયા કીધે વના જતો રહી.
આ ડોશી જપ લેવાની દે.
તું ઘરે આય, તારું તો રપ કાઢું.
તું હની ડોહા મને હુની પડી ધૂણવા તો આવે જ ના, આમંત્રણ હોય તો
અલે આ ભુવાજી જાતા ચાલુ એ થઈ ગઈ.
ચાલુ થશે. આવો, એ આવો, રામ રામ,
એ આવો.
બે આવો.
છોકરા ચો છે તો
શું ને થોડું કોમ હતું બહાર ઈ ગયો તો.
આ પૂછીને તો જવાય કે ના જવાય?
તે આ થોડું અર્જન્ટ હતું એટલે.
હારું યાર, ખબર સમજ્યા તું તમારું કોમ.
લે ખૂબ મજા ભાઈ, લે ખૂબ મજા કઉ છું ભાઈ.
એ ખમણ મજા જોવો મારે.
હા હા ખમાન મજા જ છે. અલે આ તો પ્રેમનો ગીતો વગાડે લે, તો પ્રેમનો ગીતો વગાડો તો ધૂળ પે. જય માતાજી. હા
અલ્યા ભાઈ, આ તો પિક્ચરની શોખીન છે માતા.
અલે હું એક પ્રેમનો દીવાનો આયો.
આયો આયો, ખમા ખમા.
લે બુઆજી,
બોલો
એ બંધ કરજે.
બોલો.
તમારું દીક ધક ધક થાય.
ઓહો ભાઈ,
તમે પ્રેમ કરે તો કોઈ ના ચેટલા ના ના હોય તો વગાડજો તાર, બુઆજીની ફરમાઈશ થઈ જાય.
ઓહા, બધા ચેટલા લે. ઓહા,
આયો આયો.
જય માતા આવી.
એક પ્રેમનો દીવાનો ને એક પ્રેમની દીવાની.
હા,
અલ્યા રાધા આઈ રાધા.
લે ભાઈ, લે ભાઈ, ઉભો તો ભાઈ.
બુઆજી
લે ભાઈ, આ બંધ કરો. હજુ હજુ મહેમાનો બાકી છે. આ રાધાને બધા જવા દો. ઊભા થઈ જાઓ આમાં.
ખમા કહી દો તો હેડો અમે.
ખમાન મજા.
સોમભાઈ ઊભા થાઓ. એ સોમભાઈ નાવા દો. ચાલો બોલો કરો ભાઈ, તારું બોલ.
એ દેખાતું નહીં કે બુઆજી આ તો
હાર પહેરે છે.
સોરજો ચાકરિયા.
એટલે દાખલા વાળો ચો આવી ગયો?
લાવો હું લઈ લઉં દાખલો.
એટલે તારે શીખ નહીં લેવાની?
ઊંઘ આવે કહું.
બકરા ચારવા ઓછો જતો હોય તો. હા, ચાલુ કરો ભાઈ. એ આવો ના મારે એ જોપાની જોગણી, આવો ના એ જોગણી, આવો ના. આખો તો કરજે માતાજી. ખમા ખમા. જય માતાજી છો.
જોગની માતા બોલો.
એ ખમાન મજા બોલજો.
ખમા મજા આવ કુવાસીને ખમા મજા.
અને ચિયા જો
વાહનો માતા બોલું હું.
બરોબર, ખમાન મજા કહેજે.
હા, બધાને ખમાન મજા.
તૈરે મેલો મજા કહેજે.
તને તને મેં લમ મજા.
હા, ખમાન મજા જ જોવો. બોલતો રહો, કોઈ કહેવું હોય કહેતો રહેજો. બરાબર બોલ, બોલતી ના બોલતી ના. અલ્યા ભાઈ, છોકરી તો પાવરફુલ હોય.
ઓય ઓય હા, આઈ આઈ.
એ
ખમા ખમા મારે જોગણી. બોલતી તો ખરી. બોલ બોલ. જતી રે માતા, જોપો જતી રે. આપ જવા દે તારે.
લ્યા બુઆજી આવજો.
ઊભી ના, ભાવાન બેહારવાનો,
ફોન.
ભાવાન બબલી આવે.
એ બુઆજી.
ચાલો પ્રોગ્રામ.
તારું ઓઠું નહીં, ફોટા પાડે તું નહીં ઓઠું, ફોટા પાડે આમાં. ખમા ખમા ખમા
હે! આવી!
અમા
બાવલે મજા, એ જાગરીઓનો મજા, આ બે યુવાની મજા.
ખમા. બોલો માતાજી, બોલતો રહો.
ભુવાજી, આ તમારી ટીમને આગળ ના લાવું તો હું ના કહેવાય.
ખમા ખમા ખમા.
વગાડો જાગરિયા.
બરાબર ધૂણો બરાબર.
ચાલુ કરજે ભાઈ ગીત.
બોલ
મારે કઈ ધૂણવાની થાય?
એ શિકોતર કોક કહેતી
એના પછી
હા, પણ કઈ માતા?
જજે.
મેલીમાં દૂધ મેલીમાં
હા.
ભુવાજી, વાહમાં કોઈ તને મેલમ કોઈ દુઃખ નહીં આવે એવું બોલો
ખમા ખમા ખમા. આચો આચો. એ માતાજી એક અરજી હ, આ જાગરિયા લાવે ને એને હગું નહીં થતું, બહેરું નહીં આવતું.
બોલો. હા, કહેતા હોય તો કાલ સવારે પહેરાઈ દઉં.
હા, પૈના ડોહાને પૂછવું પડે ને. અરે ભાઈ બોલતો રે ને.
જાગરિયા બોલું કરવું તારા
હા, મારા પહેણવું.
પહેરવું હે ને?
હોવા.
ચેવી લાવવાની હે?
કારી.
મસ્ત દોરી કારી.
રોડેલી લાવી દે ચાલશે,
દોરે કાઢી બે
હવ.
રોડેલી લાવી દે ચાલશે.
બુઆજી, હમણાં પેલી ડોશી આવી હતી એ ના ચાલે?
ના, એવું ના લવાય.
એ ચાલો, ડોસી હતી હારી જ હતી.
એ હારી નથી.
ગોવિંદ ભુવાજી,
એટલે ચાલે લે.
ખબર વાળી.
એ ડોશી યારી મેર પડાવી દેવાના.
ના ચાલે. ના, ડોશી તો નહીં જોતી આપણે.
આ તો કાલ હવે
ના ના, ડોશી
હા,
કાંઈ.
જોઈએ.
ડોશી તો નહીં જોતી આપણે.
એટલે ડોશી તો ડોશી પૈણી જા, ના કહો વાઢો રે.
ના.
વગાડો ભાઈ,
એ બોલા ભાઈ, બોલતા ચાલતા રહો. શું કે? હા
એટલે કોઈ પૂછવું હોય તો પૂછી લેજો, બધાની ઈચ્છાઓ પૂરી કરે.
ઓવા લે ભાઈ, ભાઈ પૂછવો ભાઈ.
કે કે વગર જાગરિયા
ના.
જાગરિયા વગર
હા
હાલ નહીં
ના ના.
માતાજી,
તે
બોલો,
હા બોલો, પૂછો.
અમારે એક ટીમ, એ ટીમને આગળ લાવવાની છે.
આઈ જશે.
રાજા છત્રાલ.
ચાર મહિના તમારી ટીમ આગળ ના આવે તો શીખોતર ના કહેવાય ભાઈ.
હા
હા ભાઈ, હા.
વગાડ લે.
ચાર મહિનાની રાહ જુઓ તમે ખાલી.
હા હા.
ચાર મહિના તમે ટોચી ના અડાડો તો હું માતા ના કહેવાય. વગર ભાઈ જાગરીયા વગર. આ તો માહોલ ગરમ.
એ બોલતા રહેજો.
કોઈ પૂછવું હોય તો પૂછી લેજો.
સમાધાના.
પૂછો લે, કાચા ના પડશો, પૂછો.
ખૂંખાર.
હા, જોડાય તમા
જાગરિયા,
કઈમાં કઈમાં
કોઈ પૂછવું હોય તો પૂછી લેજો ભાઈ.
તું હમણાં કહું બંધ થાય.
કાલ ઉઠીને તમે એમ ના કહેતા કે માતા આવી મેં કશું પૂછ્યું નહીં. જે પૂછવું હોય, મનમાં દુઃખ હોય તો કહી દેજો.
એ ભોલાભાઈ, કોઈ પૂછ્યું છે?
જાગરિયા, તને છૂટ છે, જે પૂછવું હોય પૂછી લે.
મારે કોઈને પૂછવું.
લગન છે ને.
તાર તો ડોશીનું ફાઇનલ થઈ ગયું ને,
લગન ચાલે.
હા
કાલ પૈની જાય તું તાર.
હવ.
ડોશી મોની ગયો ને
હા.
બોલો ભાઈ, કોઈ પૂછવું હોય તો બોલો.
બસ તા.
આ ભુવાજી, ડોશી તો અમારે ખોરવી પડશે.
એ ડોશી ચોઈ આવી હતી, હવે આપણને ખબર.
હા, અમને તો ખબર નહીં ચિયા ગોમની હતી.
એ તો માતા ખોલાવશે હવે.
માં રસ્તો તમને એલોન આપે, એ એલોન ઉપર જતા રહેજો.
હા,
કાલ સવારે એ જગ્યા ઉપર જ હશે ડોશી,
એ હા હા
બરોબર.
ખાટલામાં બેહી હે.
હા હા હા
ભુવાજી, જે એલોન આપું એ જગ્યાએ જતા રહેજો. ખાટલામાં બેહી હે, એના હાથમાં ધોકો હશે તો માનજો આરે ડોશી ફાઇનલ.
હા, એ સારું.
પણ ડોશી તો દેખાય
વગર જાગરિયા નહીં
અને બીજી નીકળી તો
પણ ડોશી તો દેખાય જ નથી એમ કહું.
નીકળો. ચમ?
આવડી હતી.
બટકી.
અરે હું કાલ સવારે એને મોટી કરી નાખે, ચિંતા ના કરશો.
ના ના ના, હવે ઈ જઈને આ તો કે માર તો પરણવું તમારે જો બીજી નીકળે તો આ ટોકા ભાગી નાખે.
એવું છે?
હોન ભગાતા.
જે મળે એને પહેરાઈ દેજો. વગર જાગરિયા
બરાબર ગઈ જાય.
એ ભુવાજી,
આમાં
અરજી બરજી આવી હે? બોલ, હું કોઈ પૂછવું
હવે બૈરા મગજ ફરી ગયું હ.
કન તાર ડબુડી નું કે પેલી?
મારે.
પકડી લાવો એકન, પકડી લાવો.
હા, નહીં આવે.
અલે ભાઈ વાપરો ભુવાજી, માતાજી, પેલી ઘટડી હો ને હમણાં ઘરમાં, એનું મગજ ફર્યું.
હા બોલો બોલો. વસમાં કરી દઈએ, વસમાં કરી દઈએ.
હા, એક હારો ઊંધો હરિયો કરો ચોપો એટલે વસમાં.
કાશીને કાલ સવારે ચૂલામાં વણસી ગાલવાની, અડાડવાની એટલે વસમાં.
નીકળે ચાર દસ નહીં.
બોલો, બીજા કોઈ પૂછવું?
અરે ભાઈ, પૂછવું બાવા તારે?
ના ભાઈ, મેં તો પૂછી લીધું.
અરે ભાઈ, પૂછ ના.
ના ના, પૂછી લીધું મેં તો બુવાજી.
તાર તું કહેતો હતો કે મારે કોઈક તકલીફ છે,
બોલો બોલો.
એ તો કહી દીધું.
શું કહી દીધું?
અરે આઈ જા આ બાજુ, તારું તકલીફ દૂર કરું.
જા જા જા.
આય આ બાજુ.
આ બાજુ આય, પગે લાગે બે.
હું તકલીફ આ બોલ.
કોઈ નહીં, આ તો થોડું દુઃખ હતું.
ચમ કોઈ નહીં? બોલ બોલ.
હા તો કયો ના.
ઘરમાં પૈસા ટકતા નહીં.
હા
તો પેલું મામલું કાઢી દીધું.
ચાર પાંચ મહિના જવા દે, તારું ઘર ધાબા વાળું ના થઈ જાય તો મસી ના કહેવાય ભાઈ.
હા,
બગાડો.
તમા
વગર
પગે લાગે
તમા
જાગડિયા વગર
માતાજી,
સારું.
તમારે પૈસા નહીં ટકતા,
પૈસા જોતા હોય તો લે, હું આલું તને.
પૈસા નહીં ટકતા.
લે
વાહ,
આખો દાડો પડીકો બંધ કરો હેનો ટકો.
એ તો ખવા થોડો
તાર પડીકો ખાવા છે, કોમ જવું નહીં, પછી પૈસા ના બચે.
બુઆજી, તમારી હાજરીમાં છોકરાને પૈસા આપું.
હા હાલો,
લે
હાલો હાલો.
લે જા ભાઈ.
જલસા કર. કોઈ તકલીફ પડે તો ફોન કરજે મને, તો તો મને આખોટો કરજે, હું આવી જઈ.
હા હા જાઓ તાર.
આ માતા આની કહેવાય, લાવો અમને આલો થોડા પૈસા.
ખમા માં.
માતાજી અમને નંબર આલજો તમારો.
લખી દો અઠ્ઠાણું અઠ્ઠાણું ચૌવાણું બે.
બોલો.
અને આપણે તો ગૂગલ પે જ કરી દેજો ડાયરેક્ટ.
આ તો ઓનલાઈન વાળી માતા હલ્યા.
લાખ દસ લાખ રૂપિયા નાખેલું.
એ માતાજી, હજુ એક ભુવા રહી જાય.
બોલો કયા?
એ આવા મહેમાન છે.
હા બોલાવો.
હા હેડો, તમે ઊભા થા હેડો. ચાલો બોલો કરો.
એટલે ચી માતા આવી,
એ તો હજુ આવશે.
એટલે પછી માતા તું ખબર આપડે
એ તો હું બેઠો છું ને, નહીં કહેતો પછી મારી જોડી છે. હું વાત કરજો, બંધ કરી દેજો. હાલો માતાજી.
એ હું જાડીમાં
વાહ વાહ, જય માતા. એ
જાડીમાં શીખો
વાહ, આ કચરાભાઈ ડોશી આયા ભાઈ, કચરાભાઈ ડોશી આયા તો વાહ, જે ના ઓળખે ઓળખજો. અને ચો બેઠો છો? ચો આગળ બેઠો છો અત્યારે?
અમારી નવેડીમાં.
તમારે નવેરીમાં?
ઓવા,
નવેરીમાં વાંચવો હે?
એ તો અમારા હંતે હંતાડેલું છે.
નવેલું વાંચવા બે અમે.
હું હંતારેલું કહેજો, તમે કાઢ્યા.
હા,
લાકડો અંદાજો બે કિલો ચવાણું.
અમને ખબર પડે.
એટલે ભાઈ લાકડો તો હંતાડે હોય લે.
જા, કોક બીજું હંતારેલું.
હોનું સા હોનું
હા,
હોનું.
ફોન
કેટલા કિલો હ?
વગર ચાકરિયા
કેટલું છે?
પાંચ કિલો.
અલ્યા ભાઈ, હેડો કોદારીઓ લઈ જઈએ તાર. એક ફોન પર આ જાડી માણસ ઘરમાં ફોન.
તમારા મોઢવે ખમા, આજુબાજુ વાળા બધાને ખમા.
હા બરોબર
જે મહેમાન બહારનો આવ્યો હોય એમને એ ખમા.
બરોબર.
ખમાતાના.
અ જાડીમાં,
બોલા બુવાજી.
અ જાડીમાં, તમારો અવાજ તો હમણાં મારી જોડે એક બહેડી બેઠી ને એના જેવો આવે.
હા,
હમણાં એક ભાઈ આવી તું જોવડાવ, એના જેવો અવાજ આવે.
એ તો લે, અરે આ તો માતા છે ભાઈ.
હે, તો પછી એ ડોશી માતા બાત થઈ નહીં આવી?
મને હું ખબર બુવાજી તમે હતા એ તો.
હા
એટલે આ જીના પ્રશ્નો પૂછવા હે પૂછજો લે.
હા, એ ઊભા તો બુવાજી, હેડો, એક ભુવાજી રહી જા.
હા ભાઈ, નવા બુવાજી.
હા, ચોલ્લો કરો લે ભુવાજી.
હા, હાલ ના પેલા તો ને. એ એ
સિગરેટ લાવો લે,
એટલે તું તો યાર બે ગયો. મારા હારો ભાઈ બે જવા બે બાજુ.
સિગરેટ લાવો લે, સિગરેટ લાવો લે.
ખમા જા કર્યા.
એ કાઢે કે છેરી આયે.
હા, એ બાદે આવે ને.
ચોઈ આઈ આ ટાઢી, આ ટાઢી તો નવું વાપર્યું.
હા
ચોકર રહી તો. હા,
તે ચમ દાખલો આલી
ખમા.
એ
આયો આયો. ઓય ઓય
માં ગોરી
ઓય ઓય
કોને કે ઊભા ટોકા, ઊભા ટોકા, ઊભા ટોકા.
ઓય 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 ઓય.
પૈસા વેલ્યા જો.
એ વળી ગયો,
બસ બે જાઓ.
વળી ગયો, વળી ગયો. બસ ખમાન મજા.
બસ બંધ કરજો.
મજા, જાગરિયાને મજા, ગોવિંદપુરા મજા,
ખમા ખમા.
મહેમાનને મજા.
અરે ભાઈ, મેન બુવાજી આવો હેડો.
હા, આઈ હાલો. હા હા ભાઈ, એ એકવીસ હજારની ચુંદડી. આ આ એકવીસ હજારની ચુંદડી છે ભાઈ,
હે તમે બુઆ જૂનો આવો.
પણ અમૂલ્ય હોમાં લાયા. એ રાકાભાઈ, ખૂબ ખમાન મજા. એ આજુબાજુ વાળા મજા.
હા માં, હા.
ઓ માતા બોલો ભાઈ.
હા માં.
એ ભાઈ, હું ગોકળડોહા પરિવારની માતા છું.
હાચું.
હાચું. એ ભાઈ અમોલો ખૂબ ખમાન મજા.
હા હા માં.
એ ભાઈ, તેને મેળો મજા.
હા માં.
મારે તો બધા મજા જોવા.
હા હાચું માં, હા.
એ ભાઈ, આમાં ફુલેકાનો ટાઈમ જો છે, પાંચ વાગ્યાનો ટાઈમ છે, એટલે આમાં ફુલેકો દઈ દો, એટલે સવારે ચોઘડીઓ નહીં હારો.
હાચું હાચું. હા હા. એ હા માં.
હવને ખમાન મજા.
હા માં, માં બકરા ચારવા જવાનું.
અરે ભાઈ, ફુલેકો દઈ લેજે, પછી પકડતા જા અને હવા શીખ લેતો જા તારે, એટલે પમાર કોઈ નાલવા લાવવું પડે.
આપી દેવા બુઆજી.
અરે હમણાં તો ફુલેકો દઈને આવી આવશે ને, દાખલા તો ફુલેકો દેવાય ને.
હા તો હા તો નફા તા બધા.
એ ભાઈ જાગરિયાને દાખલો આલી દેજો.
વચ્ચે રાખો જા.
લે ફોન પડ્યા હે, લઈ લેજો.
ભાઈ, મોડું કર્યા કરે, હેડો આમાં.
હેડો.
અલ્યા ભુવાજી મને લેવાનું લઈ ગયા લાગે, આખું ખાલી થઈ ગયું. ફૂલે કામ જ્યાં લાગે હ. અલ્યા અલ્યા
એ આવો બુવાજી, એ આવો, રામ રામ, આવો.
હા કેવું મને લેજો ફૂલે કામ.
એ આવી જાઓ, આવી જાઓ. એ લાવો ભાઈ, હેડો. એ
ચાર ચાર ચાર.
તું લે હ હ હ હ.
એના ઊંઘમાં કપડાં ચાલવા જવાનું.
ઓ મેલડી.
જબરી ભાઈ બાબેની જબરી લીધી.
હા, હવે અગાઉ ઉભા રહેજો હો ચોકમાં ભાઈ.
હા બુવાજી.
હા, એ મારી જોગણી.
આઘારો.
તે બધા આગળ જતા રહો.
લે છોકરા,
લે લે ભાઈ, પકડો. લ્યો. હા, હું કહું ભાઈ આખોટા કરજો, હું કહું હું એટલે. જય મારી જોગણી. નાચો નાચો.
બેહો બેહો.
તમારા હાથમાં ના શોભે, તમારા હાથમાં ચક્કો શોભે.
હવે ખબર મજા. એ આ જાતર તમારી પૂરી માતાએ પોમી લીધી.
હા માં.
બોલો ભાઈ ખોખાણી.
હાચો.
ખબર મજા.
એ જ જોવા, બીજું તો આપણે હું જોવા તા ને.
લે તાર પાંચ બાટ વાર લઈ આમાં.
હા.
બોલો બોચર મા કાલી જોગણી. ચાલો, જય માતાજી.
તો મિત્રો, અમે કોઈ જાતિ કે ધર્મને કોઈ વિરોધ કરતા નથી. અમે ખાલી ફક્ત મનોરંજનના હેતુથી વિડીયો બનાવીએ છીએ. અમે કોઈ માતાનો કે કોઈનું ખરાબ કરવા માંગતા નહીં. આ ખાલી ફક્ત ને ફક્ત માત્ર તમારા મનોરંજનના હેતુથી છે. કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો. અને મિત્રો, બોલી જાઓ.
લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
લાઈક શેર.